નમસ્કાર મિત્રો, નમસ્કાર મિત્રો. જીવનની ખૂબ મહત્ત્વની કોઈ વસ્તુ હોય તો એ છે શાંતિ. માણસનું જીવન શાંતિ તરફ પ્રયાણ કરી રહ્યું છે. આખીર જીવનનો જો કોઈ લક્ષ્ય હોય તો એ છે શાંતિ. આપણને યેનકેન પ્રકારે શાંતિ મળવી જોઈએ. હવે આજના સમયમાં સુખ વધ્યું છે પણ શાંતિ મળતી નથી. ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ કે લોકો ખૂબ સુખી દેખાતા હોય છે, પરંતુ જ્યારે એમની માનસિક સ્થિતિ જ્યારે આપણે તપાસીએ છીએ ત્યારે આપણને એ અંદરથી દુઃખી દેખાતા હોય છે. એટલે સુખ અને શાંતિ એ એક સિક્કાની બે બાજુ જેવી છે. સુખ મળી શકે છે પણ શાંતિ મળતી નથી. તો સુખી થવું હોય તો સુખી થવા માટે આપણે સગવડ જો આપણી પાસે હોય, જેની પાસે સગવડ વધારે એને આપણે સુખી કહીએ છીએ કે ભાઈ આની પાસે બધું જ છે. પરંતુ એ સુખ છે, એ વ્યવસ્થા છે, પરંતુ ખરું સુખ તો મનની શાંતિમાં રહેલું છે. મિત્રો, જો આપણી પાસે સુખ હોય પણ મનની અંદર શાંતિ ના હોય, મનની અંદર કકળાટ હોય, અશાંતિ હોય, ઊંઘ આવતી ના હોય, તો સુખને કોઈ મતલબ નથી. આજે માણસ ગાડી, બંગલા, મોટરસાયકલ બધું વસાવી લે છે, પણ એના અગેન્સ્ટની અંદર શાંતિ ગુમાવીને બેઠો છે. એટલે જો આપણે ખરેખર મનને શાંતિ જોઈતી હોય, મનને સુખ જોઈતું હોય, તો આપણે એના માટે સત્સંગ તરફ આપણે જવું પડે. હવે સત્સંગ એટલે શું? કે સારા વિચારોનો સંઘ, સતનો સંઘ, જેને સત્સંગ કહેવામાં આવે છે. તો સારા વિચારો આપણને ક્યાંથી પ્રાપ્ત થાય? તો કે સારી બુકો વાંચવાથી, સારા આર્ટિકલ વાંચવાથી, સારી મોટીવેશન સ્પીચ સાંભળવાથી અને આધ્યાત્મિક તરફ આપણે વળીએ તો ખરેખર આપણે સુખ મેળવી શકીએ છીએ. એટલે જેમ બને તેમ જો આપણે શાંતિ જોઈતી હોય, મનને શાંતિ થાય એ ખૂબ મહત્ત્વનું છે. પછી ગમે એટલી સગવડ હોય ને મનને શાંતિ જો ના હોય તો એ બધું બેકાર છે. એટલે મારા યુવાન ભાઈ બહેનો, મારા શ્રોતા મિત્રો, આપણે મનની શાંતિ જોઈએ છે. જો મનની શાંતિ ના હોય તો કોઈ મતલબ નથી. એટલે મનની શાંતિ માટે તમારે એક જ રસ્તો છે કે હરિનું શરણ, એટલે કે ભગવાન તરફ આપણે ભગવાન તરફનું પ્રયાણ, ભક્તિ જેને કહેવામાં આવે છે એ તરફ, અને સારા સારા પુસ્તકોનું વાંચન, સારા સારા વ્યક્તિઓ સાથેનો સંગ, અને જે આપણી મનની જે લાલસા જે છે, ભોગો છે, ભૌતિક સુખો છે, એની તરફ પણ આપણે ધીરે ધીરે વૈરાગ્ય તરફ વળીએ અને ભક્તિ તરફ વળીએ તો આપણને અવશ્ય મનની અંદર શાંતિ મળશે. બાકી એના સિવાય ક્યાંય શાંતિ મળતી નથી. એટલે સત્સંગનો પણ સહારો આપણે લઈ શકીએ. મિત્રો, મનને શાંતિ મળવી એ ખૂબ જ જરૂરી છે અને યનકેન પ્રકારે જ્યાં પણ આપણને મન શાંત થાય એવી જ આપણે એક્ટિવિટી કરીએ, એવા જ આપણે કર્મો કરીએ, જીવનની અંદર કોઈ ખોટા ના કામ કરીએ, ખોટા વ્યસનો ના કરીએ, સ્વાસ્થ્ય તરફ ધ્યાન આપીએ અને જેમ બને તેમ શાંત મન રાખીને કામ કરીએ તો મનની શાંતિ આપણે મેળવી શકીએ છીએ. તો આ સાથે મિત્રો, હું મારા વિડીયોને અહીંયા પૂર્ણ કરું છું. મિત્રો, સુખ અને મનની શાંતિ સાથે ખૂબ ઊંડો સંબંધ છે. સુખ મળશે પણ શાંતિ મળતી નથી. તો એ સાથે હું મારા વિડીયોને પૂર્ણ કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.